હાંસાપુર રોડ વિસ્તારમાં રખડતા ઢોરોના ત્રાસથી રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિકો રજૂઆત કરતા ધારાસભ્ય કિરીટ પટેલ ખુદ રખડતા ઢોરોને પકડવા નીકળ્યા હતા. ધારાસભ્ય ખુદ ઢોર પકડવા નીકળતા પાલિકા તંત્ર પણ સફાળું જાગ્યું હતું અને સ્થળ પર પહોંચ્યું હતું અને ઢોર પકડવાની કામગીરી કરવામાં આવી હતી. રેગ્યુલર ઢોર પકડવાની કામગીરી કરવા સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
જ્યારે નગરપાલિકાના કર્મચારીઓ ઢોર પકડવા, રખડતા ઢોર પકડવા નીકળતા હોય ત્યારે એના માલિકો બાઈકો લઈને ખુલ્લેઆમ ફરે છે અને પોલીસ કંઈ કરતી નથી, એ મહત્વની બાબત છે. એટલે અમે નક્કી કર્યું છે કે જો હવે તંત્ર જાગશે નહીં, આ પોલીસ અને નગરપાલિકા બંનેની સહિયારી જવાબદારી.
તો અમે વારંવાર નગરપાલિકાની અંદર રજૂઆત કરી, મૌખિક અને લેખિત, પરંતુ કોઈ નિરાકરણ ના આવતા છેવટે અમારે ધારાસભ્યશ્રીને રજૂઆત કરવી પડી અને જેના પરિણામ સ્વરૂપે આજે રાત્રે ધારાસભ્યશ્રી પોતે અહીંયા અમારા વિસ્તારમાં આવ્યા અને જે ઢોરોનો ત્રાસ હતો, જેના કારણે વારંવાર અકસ્માત થતા હતા, અમારા જે નગરજનો છે અમુક ખાસ કરીને બાળકોનો, વૃદ્ધો બહાર નહોતા નીકળી શકતા, અડફેટે લેતા હતા, જેના કારણે ધારાસભ્ય ખુદ આવ્યા અને અમે બધા સ્થાનિકો ભેગા થઈ અને ગાયોને કોર્ડન કરી.